નમસ્કાર ગુજરાત, લોકોની પ્રોબ્લેમનું સોલ્યુશન એટલે Lok Jagrut યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાક ધિરાણ લોન નિર્ણય, ડ્રાઇવિંગ લાઇસન્સની સૌથી મોટી અપડેટ, ગરીબી નાબૂદ કરવા માટેની નવી યોજનાઓ, કૃષિ મંત્રીની જાહેરાત ખાતર અંગેની. મિત્રો, બે હજાર ચોવીસમાં રેશન કાર્ડની નવી સુવિધાઓ તમને મળવા જઈ રહી છે. આરબીઆઈ દ્વારા મોટી ભેટ આપવામાં આવી રહી છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાની માહિતી અપડેટ આવી ગઈ છે. જનધન ખાતા ધારકો ખાસ કરીને ધ્યાન આપી દેજો, માર્ચ મહિનો ચાલુ છે. મિત્રો, પાન કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા. પેટ્રોલ અને ડીઝલ સસ્તું નહીં થાય, ખેડૂતોની સો ટકા લોન માફ થશે કે નહીં, કે સરકાર દ્વારા ગ્રાહકોને વીજળી ભેટ, રેશન કાર્ડ ધારકો ખુશખબર, ગરીબોને ત્રણ મોટી ભેટ, વગર વ્યાજે પચાસ હજારની લોન, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા અપાશે. યુરોપિયન દેશોમાં ડીઝલની નિકાસમાં નેવું ટકા ઘટાડો, આગાહી. વરસાદ અંગે, માવઠા અંગે પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને ફસલ વીમા યોજના બંધ થઈ છે. આવાસ યોજના અંગે જાહેરાત. આ તમામ સમાચાર જણાવવું એ પહેલાં જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો, ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી.
Audio Jungle.
તો સૌપ્રથમ મિત્રો, આજના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે નિર્ણય. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકોના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતોમાં છે અત્યારે ચાલી રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ લોનમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણને પર લોન લીધી છે તેમને મિત્રોને છે એ આ માહિતી શેર કરી દેજો, જેથી કરી એમને પણ રાહતના સમાચાર મળી જાય. કારણ કે મિત્રો, જો જે પણ નિર્ણય લેવામાં આવશે તો એ તમને સૌપ્રથમ આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ અંગેની અપડેટ આવી ગઈ છે. જો તમારી પાસે પણ વીસ વર્ષ જૂનું એટલે કે બે હજાર ચાર પહેલાં બનેલું ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે બાર માર્ચ સુધી આ ડ્રાઇવિંગ લાઇસન્સને ઓનલાઈન અપડેટ કરાવવાની તારીખ આપી દીધી છે. તો મિત્રો, જો તમે આમ ન કરો તો ડ્રાઇવિંગ લાઇસન્સ છે એની વૈધતા ખતમ થઈ જશે, એટલે કે એની એક્સપાયરી ડેટ છે બે હજાર ચોવીસના માર્ચ અથવા તો એપ્રિલ મહિના સુધીની જ છે. તો બે હજાર ચાર પહેલાંનું જો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો એમને ઓનલાઈન અત્યારે જ અપડેટ કરાવી લેજો.
ત્યારબાદ મિત્રો, ગરીબી નાબૂદ કરવા માટે નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. પીએમ મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેઓના પક્ષ ત્રીજી વખત સરકાર બનાવશે. તેમણે કહ્યું છે કે ત્રીજા કાર્યકાળમાં ગરીબી નાબૂદ કરવા અને દેશને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા અને નવી યોજનાઓ અમલ મૂકવામાં આવી છે. હું છેલ્લા દોઢ વર્ષથી નવી યોજનાઓના રોડમેપ તૈયાર કરી રહ્યો છું. વિવિધ માધ્યમો દ્વારા લગભગ પંદર લાખ લોકોની સલાહ લેવામાં આવી હતી અને આગામી વીસથી ત્રીસ દિવસમાં આખરી ઓપ આપવામાં આવશે. એટલે કે મિત્રો, હવે નવા નવા છે એ સરકાર દ્વારા જાહેરાત, નિર્ણયો અને ગરીબો, મધ્યમ વર્ગ અને ખેડૂત માટે છે એ નવા પ્રોજેક્ટ છે એ બહાર પાડવામાં આવી શકે છે. મિત્રો, કૃષિ મંત્રીની જાહેરાત ખાતર અંગે. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરાયો નથી. જો રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિઓ વિભાગના ધ્યાને આવશે તો ચોક્કસપણે તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવું કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. બે હજાર ચોવીસની રેશન કાર્ડની સુવિધા. રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચઢાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં થશે. આ સેવાઓ માટે હવે રેશન કાર્ડની દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવાની જરૂર નહીં પડે. આરબીઆઈએ મોટી ભેટ આપી છે. રિઝર્વ બેન્કે વ્યાજના દર યથાવત રાખતા પર્સનલ, હોમ, ઓટો સહિતની જે લોનમાં છે કોઈ ફેરફાર નથી કર્યો. આરબીઆઈએ ફુગાવા કાબૂમાં લેવા માટે સતત છઠ્ઠી વાર વ્યાજ દર યથાવત રાખ્યું છે. રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જીડીપી ગ્રોથનો અંદાજ વધારીને સાત ટકા કર્યો છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં દેશનો જીડીપી ગ્રોથ છે એ સાત પોઈન્ટ બે ટકા હતો. ફુગાવાનો ટાર્ગેટ ચાર પોઈન્ટ પાંચ ટકા રાખ્યો છે. પાન કાર્ડ, આધાર કાર્ડની માહિતી અપડેટ આવી ગઈ છે. કેન્દ્ર સરકારના તમામ પ્રયાસો છતાં હજુ પણ કરોડોથી વધુ લોકો એવા છે જેમને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. આ માહિતી નાણામંત્રી રાજ્યમંત્રી પંકજભાઈ ચૌધરીએ લોકસભામાં આપી હતી. આ માટે તેમણે કહ્યું હતું કે સરકારે પાન અને આધાર કાર્ડ સાથે લિંક કરાવવામાં વિલંબ માટે દંડ તરીકે છસો કરોડ રૂપિયાથી પણ વધુ એકત્રિત કર્યા છે. પાનને આધાર કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ સુધી હતી. આ સમય મર્યાદા પછી પાનને આધાર કાર્ડને લિંક કરાવનારાઓ પાસેથી એક હજાર રૂપિયાનો દંડ પણ વસૂલવામાં આવતો હતો. હવે મિત્રો, જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે, કારણ કે જનધન ખાતાના ઘણા ફાયદા છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા તમારા ખાતામાંથી દસ હજાર રૂપિયાના વધારાના પૈસા ઉપાડી શકો છો. તમને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો પણ મળશે, ત્રીસ હજાર રૂપિયા સુધીનું જીવન કવર પણ મળશે, જે એકાઉન્ટ ધારકના મૃત્યુ પછી કેટલીક શરતો પૂરી કર્યા પછી ઉપલબ્ધ છે. રૂપે ડેબિટ કાર્ડની સુવિધા આપવામાં આવી છે, જેના દ્વારા તમે ખાતામાંથી પૈસા ઉપાડી પણ શકશો અને ખરીદી પણ કરી શકશો. હવે પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામ અટકી શકે છે, તેથી પાન કાર્ડથી અગાઉથી જ છે એ બનાવી લેવાના છે એ સલાહ આપવામાં આવી રહી છે. સામાન્ય રીતે લોકો અઢાર વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યક્તિ અઢાર વર્ષની ઉંમરે પાન કાર્ડ બનાવે છે એ પહેલાં પણ પાન કાર્ડ બનાવી શકે છે? તો હા મિત્રો, તમારે અરજી કરવાની રહેશે. અરજી કરો એટલે તમને અઢાર વર્ષ કરતાં ઓછી ઉંમર હશે તો પણ પાન કાર્ડ મળી જશે. તમે તમારા બાળકના પાન કાર્ડ માટે પણ અરજી કરી શકો છો.
તમને જણાવી દઈએ કે કોઈપણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે બાળકના માતા પિતા પોતાના વતી અરજી કરે તો પાન કાર્ડ એમનું અઢાર વર્ષ પહેલાં નીકળશે. હવે મિત્રો, પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું નથી. દેશની ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના નવ મહિનામાં ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલના જે ભાવ છે એમાં સસ્તાઈ જોવા મળી હતી, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં છે એ ફરી મોંઘું નોંધાણું હતું. હવે મિત્રો, ખેડૂતોની સો ટકા લોન માફ થશે કે નહીં? તો ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને રૂપિયા નેવું હજાર છસો ને પંચાણું કરોડ રૂપિયા થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણાતા ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધુ રૂપિયાની દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિ કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા એવા અત્યારે સોશિયલ મીડિયામાં સમાચાર મળી રહ્યા છે. જેના પ્રમાણે આપ જોઈ શકો છો કે જે ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા, એવા અત્યારે સોશિયલ મીડિયામાં છે એ સમાચાર ફરી રહ્યા છે. પરંતુ શું હકીકત ઘટના છે એ અંગે કોઈ પણ છે એ જાણકારી તમને મળે તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. સરકાર દ્વારા ગ્રાહકોને વીજળી ભેટ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાવી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટ ઘટાડી શકાય છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં બે હજાર પચીસના અંત સુધીમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ પણ રખાયો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ કરવામાં તમારે મોબાઈલની મારફતે રિચાર્જ કરાવવાનું રહેશે. રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. રાજ્ય સરકાર રેશન કાર્ડ ધારકોના હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ પર માહિતી શેર કરતા લખ્યું હતું કે રાજ્યના એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પીએમજે હેઠળ આવરી લેવામાં આવશે. જો કે છેલ્લા બે વર્ષમાં પીએમજે અંતર્ગત ઘણા રેશન કાર્ડ ધારકોને લાભ મળ્યો છે. ગરીબ અંતર્ગત છે ગરીબોને ત્રણ મોટી ભેટ મળે છે, જેમાં ભારત આટા, રાઈસ અને દાલ અનુક્રમે જે ભાવ છે એ ભારત આટાના સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, ભારત રાઈસના ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ અને ભારત દાળના સાઠ રૂપિયા પ્રતિ કિલોગ્રામ. બજાર કરતાં પચાસ ટકા અડધા ભાવે, અડધી કિંમતે તમને છે સરકાર દ્વારા આટા, રાઈસ અને દાળ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વગર વ્યાજે લોન પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળી શકે છે. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી પચાસ હજાર રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ પચાસ હજાર છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળે છે અને સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ એવી કમેન્ટ કરી અને તમે જણાવો, જેથી કરી સરકાર સુધી પણ આ છે એ જે પશુપાલકો માટેનું ખાસ ક્રેડિટ કાર્ડ છે એ દરેક લોકોને મળે એ અંગેની માહિતી પહોંચી જાય. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે સરકાર. ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં જીવવા માટે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા આપવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવી રહી છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ સંસદમાં જણાવ્યું છે કે આ યોજનામાં જોડાનાર ખેડૂતોની સંખ્યા ત્રેવીસ પોઈન્ટ આડત્રીસ લાખને વટાવી ગઈ છે. જ્યારે આ ખેડૂતો સાઠ વર્ષની વય વટાવે છે ત્યારે સરકાર પેન્શન માટે તેમના બેંક ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા જમા કરાવશે. યુરોપિયન દેશમાં ડીઝલ અને નિકાસમાં નેવું ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાંથી યુરોપિયન દેશોમાં ડીઝલની સપ્લાયમાં નેવું ટકા ઘટાડો જોવા મળ્યો છે. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર ભારતે ફેબ્રુઆરીના પહેલા જ અઠવાડિયે બે અઠવાડિયામાં દરરોજ લગભગ અઢાર હજાર બેરલ ડીઝલ યુરોપ મોકલ્યું હતું. જાન્યુઆરીમાં સરેરાશ ડિલિવરી કરતાં લગભગ નેવું ટકા ઓછું છે. લાલ સમુદ્રમાં હુથી વિદ્રોહીઓના હુમલાઓને કારણે શિપિંગના ચાર્જ વધ્યા છે. ભારતમાંથી એશિયાઈ દેશોમાં વધુ ડીઝલની નિકાસ થઈ રહી છે. આગાહી કરવામાં આવી હતી, જે અંગે હવે તમને સચોટ અપડેટ મળી જશે. મિત્રો, માવઠા અંગેની આગાહી હતી, પરંતુ હવે માવઠું નહીં પડે. માર્ચ મહિનાના દસ દિવસ બાદ માવઠા અંગેની અપડેટ હતી, જે હવે માવઠું છે ગુજરાત રાજ્ય તરફ નથી પડવાનું. મિત્રો, ફસલ વીમા યોજના બંધ છે. કાલે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો હતો કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં છે. આજે કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી ત્રણ વર્ષની આ યોજના બંધ છે. વર્ષ બે હજાર ઓગણીસના ખરીદી પાક માટે કેન્દ્ર સરકાર દ્વારા, જે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા અને ખેડૂતોને કુલ મળીને બે હજાર છસો ને એકતાલીસનું માતબર પ્રીમિયમ છે એ ખાનગી વીમા કંપની એજન્સીઓ ઉછેલી લીધા હોવાના ચૂકવણું છે એ નથી થઈ શક્યું. હવે મિત્રો, આવાસ યોજના અંગે પણ જાહેરાત છે. પીએમ આવાસ યોજના ગ્રામીણ હેઠળ ત્રણ કરોડ મકાન બનાવવાનું કામ પૂર્ણ થયું છે. આગામી પાંચ વર્ષમાં બીજા બે કરોડ મકાનો બનાવવામાં આવશે. આ સાથે નાણામંત્રીએ કહ્યું છે કે સરકાર મધ્યમ વર્ગના લોકોને પોતાનું ઘર ખરીદવા અથવા તો બનાવવા માટે આવાસ યોજના છે એ ફરી શરૂ.